ધાનપુર રેન્જમાં એક પેડ માં કે નામ યોજના અંતર્ગત સજોઈમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ધાનપુર રેન્જના સજોઈ બીટમાં આજરોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ સજોઈ ગામના જંગલ વિસ્તારમાં એક પેડ માં કે નામ યોજના અનુસાર સામાજિક વનીકરણ વિભાગ ગરબાડા, લીમખેડા અને ધાનપુર રેન્જના અધિકારીઓના સહયોગથી સારી જાતના આઠથી દસ ફૂટની ઊંચાઈ ધરાવતા વડ અને પીપળના રોપા મેળવી પંદરથી વધુ રોપા રોપવામાં આવ્યા છે. આ રોપાના વાવેતર માટે વન વિભાગનો સ્ટાફ તથા ગામના જંગલ પ્રેમી, જંગલ પ્રત્યે હંમેશ આગળ રહી મદદ કરનાર શ્રી હસનાભાઈ મગનભાઈ મોહનિયા દ્વારા પીપળના રોપા રોપવામાં આવ્યા. આ તમામ રોપાને સાચવવાની જવાબદારી પણ તેઓએ લીધી છે અને ભૂતકાળમાં પણ ઘણા વર્ષોથી આ જંગલ વિસ્તારને સાચવવામાં તેઓ અગ્રેસર રહ્યા હતા. વન વિભાગ દ્વારા વિસ્તારમાં જંગલને વધુ હરિયાળું ગીચ બનાવવા ખુલ્લા દસ હેક્ટર વન વિસ્તારમાં અગિયાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ તમામ વૃક્ષોનું વાવેતર કરવા માટે સ્થાનિક ઉડાર, પાવ, સજોઈ અને નડુ મજૂરોનો ઉપયોગ કરવામાં આવ્યો, જેથી તેઓને જંગલ પ્રત્યે લાગણી કેળવાય અને રોજગારી પણ મળી શકે. આવનાર સમયમાં વાવેતર કરવામાં આવેલ રોપાઓને ગ્રામ લોકોના સાહસ સહકારથી સાચવી તેની જાળવણી કરી રોપામાંથી મોટા વૃક્ષોમાં પરિવર્તન થાય અને સારું જંગલ બને તેવો વન વિભાગ દ્વારા આશય રાખવામાં આવે છે. આ જંગલ વિસ્તારમાં રોપાઓનું વાવેતર કરવાથી આવનાર સમયમાં ગામ તથા આજુબાજુના ગ્રામ લોકોને જંગલમાંથી ઘાસ, ગૌણ વન પેદાશ, જલાવ, લાકડા અને રોજગારીની તકો મળી રહેશે તથા કુવાઓ અને બોરમાં પાણીના સ્તર પણ વધશે, ઊંચા આવશે. સારા જંગલ આસપાસના વિસ્તારમાં નિયમિત અને સારો વરસાદ પણ થાય છે. એક પેડ માં કે નામ આ યોજના થકી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાને વધુ સાકાર કરવા માટે પૂરા ગુજરાતભરમાં વન વિભાગ, પર્યાવરણ પ્રેમીઓ અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ વિવિધ કાર્યક્રમો થકી રોપા રોપવામાં આવ્યા છે અને તેનું જતન કરવામાં આવશે. તમામ નાગરિકની નૈતિક જવાબદારી બને છે કે આપણા ઘર આંગણામાં, ખેતરોના પાળા પર પોતાની માના નામે એક વૃક્ષ વાવી તેને જતન કરીએ. આ વૃક્ષારોપણ કાર્યમાં ધાનપુર રેન્જના R F O Shri Upendrasinh Raulji, forester Navalsinh R Parmar, beat guard Apekshaben કે અળ, રોજમદાર અમરસિંહ કે બારિયા અને જસુભાઈ જી બારિયા જોડાયા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.